અમારા સબસ્ક્રાઇબર ગ્રુપ છે આખું, એને હારે આરતી કરવા બે. જય માતાજી, રામ રામ બધાને, નવા વિડીયોમાં સ્વાગત છે. તો ભાઈ અત્યારે વ્લોગ શરૂ કર્યો છે તળાજાથી, કેમ કે અમારે જવું છે Nishkalank Mahadev ને તળાજા છે ને કાવુબેન ને અમારે ડેઈલી અપડાઉન હોય. જો હુઈ ગયા ગાડી ઉપર. ઊંઘ આવવા મળી બેન? હે નહીં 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 એમ કે છે. હે બેન હુઈ જવું? નહીં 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 નહીં. ભાઈ કાવુબેન ને છે ને અમારે સ્પીચ થેરાપી શરૂ છે. છેલ્લા હા ચાર પાંચ દિવસથી હું કન્ટિન્યુ તળાજા અપડાઉન કરું છું અને મોટા ભાઈની આવે છે ને તો Nishkalank Mahadev જવાનો પ્લાન કર્યો છે, તો જઈ આવીએ અને ગાડી મૂકી દેવું એ રીતનું છે. ચાલો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહો. અને પછી છે ને હું તમને ક્યારેક સ્કાઉની સ્કૂલ બતાવી, કઈ રીતની થેરાપી શરૂ છે ને એ બધું બતાવીશ. તો ચાલો પેલા હવે ગાડી મૂકીને મોટા ભાઈ આવે છે ને એની વાટે છીએ. ગાડી આવી ગઈ છે, બધા ફૂલ ફેમિલી. જો જવું છે ને? હમ રામ અસ્મિતા બધા અંદર બેઠા છે. હાલ હાલો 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 હાલો. ફાઇનલી હવે છે ને અમે નીકળી ગયા છીએ Nishkalank Mahadev જવા માટે. જો મોટા ભાઈ ડ્રાઇવિંગ કરે છે, જો અહીંયા આખી પાર્ટી બેઠી છે. કેમ છે? તારે શું લેવાને?
મારે કોઈ ઘરે મારે કરંટી વેફર ને કોઈ સિયા ને કોઈ સિયા દાળ પીસી.
હા, ચણા દાળ. હે
શબરીભાઈ આમાં આપણે હારે આવ્યો તો પિત્તર ઓલા ના હું કેરાળા પિત્તર પર હતી.
કોણ સબરીભાઈ?
એ એક છે કા સ્મિતા?
કોણ હે? કોણ?
કેરાળા ના હતા. હમ આપડા બામણિયા એ ના બહુ માને ઈ મસ્તા ધારા સેવામાં જાય હરરોજ.
હા, એવું હે?
તો
એટલે એ પણ છો. હા, જો રસ્તામાં હાઈવે ઉપર ઊભી રાખી અને ભાગ ખાવો હે બધાને, ભૂખા થયા છે. તારે શું ખાવું હે? તારે તારે શું ખાવું? વેફર હે ખાવું છે ને? આમ જોઈ લે, ભાગ લઈ લીધો.
ભૂખ કેટલી લાગે.
હા હા હા, જો સબસ્ક્રાઇબર મળી ગયા છે અમારા.
બેનર ફોટો પાડ લ્યો. રોજ જોઉં વિડીયો તમારા.
કયું ગામ?
લાકડિયા.
લાકડિયા. જો ભાઈ હાઈવે ઉપર અહીંયા ઉભા રહ્યા ને તો સબસ્ક્રાઇબર મળી ગયા. જો હા ચાલો લ્યો ભાઈ, અસ્મિતારે ફોટો પાડી લીધો, વિડીયો લઈ લીધા. બેન સબસ્ક્રાઇબર હતા. હા જો ભાઈ, જો ફૂલ ફેમિલી હતા. અમે અહીંયા બધો ભાગ લેવા ઉભા રહ્યા ને તો સબસ્ક્રાઇબર મળી જાય એવું છે. જો આ બધા ભાગ લઈ લીધો છે. હાલો હવે નીકળીએ. અત્યારે Nishkalank Mahadev આવી ગયા છીએ, પણ પાણી ભરાઈ ગયેલું છે દરિયામાં. એક કલાક ખાલી થતા થઈ છે. તો અહીંયા છે ને હવે ગાડી પાર્કિંગ કરીને જમી લઈએ. જો હું બધું જમવાનું ગોતતો હતો, જમવાના ઘણા બધા સ્ટોલ છે. તો કે ઓલમોસ્ટ આપણે આનો વિડીયો પૂરેપૂરો ડિટેલથી બનાવેલો છે કૌશિક બામણિયામાં. તો પેલા છે ને જમી લઈએ, ત્યાં કદાચ દરિયો ખાલી થઈ જશે તો તમને મહાદેવના પછી દર્શન કરાવીએ. જો ભાઈ બધા ઉતરી ગયા છીએ અને જમી લઈએ. હવે હું જમવું છે?
ગુજરાતી થાળી.
ગુજરાતી થાળી. ગુજરાતી થાળી જમની છે.
બુટે ને પહેરવા, બુટે ને પહેરવા. જો ભાઈ બધા ઉતરી ગયા છીએ. હાલો હવે જમી આવી. જો પૂરી લઈ લીધી છે, અહીંયા લઈ લીધા છે પકોડા. પકોડા ઠેરાઈ ગયા. આમ જો આમ બધે ઠેરાઈ ગયા આમાં અહીંયા. હે કયો હે આ બેન ને અમારે હાલે જો જો હાલે એ તને લઈ દેવાનું.
કંપાસ લે, કંપાસ કે દે.
ચાલ હાલ રિહાણી આમ જો, રિહાણી આમ જો. કયું લેવાનું હે? એ લેવાનું હે ને? હાલ લઈ દે, હાલ હાલ લઈ લે, હાલ લઈ લે, હાથ લઈ લે. કયું લેવું? કંપાસ. હા કયું લેવાનું કંપાસ?
કલર વાળું.
આવ્યા બેન અમારે આવું ઘર લીધું છે. કાક આવ્યા? જો હા પોપટે તો કંપાસ ને એવું લીધું ભણવાનું. બાળ મંદિરે જાય છે ને એટલે લઈ દીધું છે, એવું છે. તો જાય બધા રમકડાના સ્ટોલ ભાઈ બહુ મોટા જબર જબર છે. અમારે કુદાને કેવલ લેવે ગોતે છે બધા, એવું છે. ભાઈ સાહેબ જો આ બધી હે ને ખરીદી કરેલી હતી બધાએ એક એક આમ ઘડિયાળ ને બડિયાળ ને બધે.
આ ઘડિયાળ આવી ગયું મફત.
જો કા
રમકડા છોકરાને પેલા હોય.
રમકડા પેલા હોય એમ કે રમજ
આમ તો મારે ને ઘડિયાળ આવી ગઈ મફતમાં આવી.
ઘડિયાળ આવી ગઈ કુદાને એમ મફત પૈસા દીધા, મફતમાં આવ્યું કઈ. તો ભાઈ ચાલો હવે જઈએ મહાદેવના દર્શન કરવા. ભાઈ અત્યારે છે ને ગણપતિ ફેસ્ટિવલ છે, તો બધા Ganpati Visarjan કરવા આવતા હોય છે Nishkalank Mahadev. જો બધા અલગ અલગ અવનવા ગણપતિ લઈ વિસર્જન કરવા આવે છે. હવે સોલા થોડાક જ દિવસ રહ્યા છે. જો બધા ગણપતિ દાદા વિસર્જન કરવા આવે છે. અને હવે અમે જઈએ છીએ દરિયા તરફ. કા પહેલી વાર આવી હે દરિયા જાય, કઈ સંભળાતું નહીં ભાઈ, પણ હાલ છે દરિયા દેખાડી દી. હાલો અત્યારે પણ તમે જોઈ શકો છો Nishkalank Mahadev, એટલી મોટી સંખ્યામાં ટ્રાફિક છે જો, અને બધા નાય છે જો દરિયામાં નાય છે ને મહાદેવ જો સામે છે. અને અત્યારે પાણી છે ફૂલ.
દર્શન તો કરવા એમ થાય છે.
દર્શન અહીંથી જ કરવા પડશે, કેમ કે આ દરિયો છે ને ભાઈ, મેં તમને સામે જરા મહાદેવ, Nishkalank Mahadev. એટલે હવે આપણે આવી ગયા છીએ દરિયા ને આજ Ganpati Visarjan ને હિસાબે છે ને ભાઈ મોટી સંખ્યામાં લોકો છે ને Ganpati Visarjan કરવા આવે છે. જો ભાભીન જાય છે દરિયામાં. લાવો ફોન ને મને આપતા ગયા છે. જો અહીંયા બધા છે ને આ સાઈડ બધા Ganpati Visarjan, સામે પણ Ganpati Visarjan, બધી જ જગ્યાએ Ganpati Visarjan થઈ રહ્યું છે અત્યારે. અને અહીંયા જો ભાભીન કાવ્યા, આમાં જો કાવ્યાને બહુ મજા આવી છે દરિયામાં પાણીમાં. જો ભાઈ બધા છે ને દરિયામાં હવે મજા લે છે ભાઈ, દરિયા કિનારે કૂદો ને. જો સામે જો ગણપતિ દાદા, ગણપતિ દાદાનું વિસર્જન થાય છે. જો જો છે ને મસ્ત. જો ભાઈ બહુ મોટી સંખ્યામાં છે ને અત્યારે અહીંયા Ganpati Visarjan કરવા આવે છે બધા.
નાવું એમ કે ભાઈ આમાં ક્યાં નાવું, બોલો કેમ નાવું આમાં? અને ભાઈ ખાસ તો છે ને તમને કહી દઉં, મહાદેવના દર્શન તો આ વિડીયોમાં નહીં થઈ શકે, પણ આપણે એક પેલા કૌશિક બામણિયામાં વિડીયો બનાવેલો છે, એમાં તમે જોઈ લેજો. પાંચ શિવલિંગ છે ને પાંડવો દ્વારા સ્થાપિત શિવલિંગ છે. અને ઇતિહાસ આ Nishkalank Mahadev નો બહુ પાંડવો પાંડવો સાથે કનેક્શન છે, બહુ ઘણો બધો ઇતિહાસ છે. તો એ વિડીયો જોઈ લેજો ને એટલે આઈડિયા આવી જાય. આ વિડીયોમાં તો તમને કાંઈ નહીં દેખાડી શકો, કેમ કે દરિયો જ એટલો ભરાઈ જાય. જો ભાઈ અમારા સબસ્ક્રાઈબર ગ્રુપ છે આખું, ફોટા ફોટા પડ્યા. ક્યાં ગામથી આવો હો? ભાવનગર થી. ભાઈ જો Ganpati Visarjan કરવા આવ્યા છે સ્પેશિયલ. તો જો ભાઈ બધા છે ને બધા જો બધા અમારા અસ્મિતે આરતી કરવા બે ગયા લોકો. આ ગ્રુપ છે વિસર્જન કરે છે, તો એને અરે આરતી કરવા બે ગઈ છે. આરતી થાય છે ગણપતિ દાદાની. હા કેમ બધા છે ને મહાદેવના દર્શન કરવા આવ્યા છે ને Ganpati Visarjan કરવા આવ્યા છે, પણ દરિયો છે ને ખાલી થતો નથી. જો હજી નથી થયો જો. અને આ લગભગ થાતા થાતા સાંજના છ વાગી જાય, એટલે આ પાણી છે ને એકદમ થીથરું છે ને એટલે ઓછો ખાલી થાય. એટલે હવે દર્શન તો તમારે કરવાનો મેળ જ નહીં આવે, આમ નામ બકી જાય. એટલે ઘણી બધી વાર દરિયા રહ્યા ને છોકરા બહુ નાયા આજકાલ. કાવો નાઈ, કિસુ નાયો, કુદો નાયો, કેવલો નાયો, આમ જોઈ લે. અમારા ખાસ સબસ્ક્રાઈબર છે koliyak આવો ને તો ભાઈ પાસે બરફ કેજો, વિડીયો જોઈને આવે એટલે દાદાને મજા આવી છે ને તમારા માટે બેસ્ટ ગોળો બનાવી દે હો ભાઈ, કાંઈ ઘટે નહીં. મેં જો આગળ સરસ મજાનું શરબત પીધું છે. હા એમના છોકરા છે. કેમ છે હારું ભાઈ?
હા મજામાં મજા.
ભાઈ આપણા સબસ્ક્રાઈબર છે, એકવાર આવજો અવશ્ય. જો આ એરિયામાં ઊભા છે, નામ વાંચી લ્યો એટલે આઈડી આવી જાય, તકદીર ગોલાવાળા. અહીંયા જો કેમ છે મહાદેવ?
મહાદેવ મહાદેવ.
જો કેમ છે ગોળાનો ટેસ્ટ?
અરે પણ સુપર એમ.
જો ભાઈ ભૂદેવ અહીંના છે ને એ પણ ટેસ્ટ કરે છે ગોળાનો, તો એકવાર છે ને અવશ્ય વિઝિટ કરજો, મજા આવી છે. તમે છે ને દર્શન કરી લીધા છે મસ્ત આગેથી દૂરથી, અને હવે નીકળીએ જવા માટે ઘરે. જો ગાડી બધી તૈયાર કરી નાખી છે, ચાલો હવે જવા દઈએ ઘરે. ભાઈ હવે છે ને અમે તળાજા પહોંચી ગયા ને ત્યાં તો જેમાં પણ કઈ બહુ કોઈને મજા ન આવી ને પંજાબી ગોતતા, પણ પંજાબીનો જે ટાઈમિંગ નથી હોય. વાગ્યા છે સાડા ચાર, તો પંજાબી ખુલતા ખુલતા વાગે સાડા છ, તો પછી પાઉંભાજી બકાડી દઈએ. તો ચાલો હવે પાઉંભાજી ખાઈ લઈએ. મસ્ત મજાની ભાજી આવી ગઈ છે, ઝપટ બોલવા મળી છે.
ભૂખ તને લાગે.
ભૂખ જ લાગી? ન્યા ખાતો તોય તોય ભૂખ લાગી ગઈ, બોલો. હા ચાલો ઉપાડી લેવી ને હવે પાછા જમી લઈએ. હાલો પા ફોન કરતો તો બાને જમીન આવ્યા. હા કેમ કે ભાઈ મારે છે ને ગાડી હજી પીડી છે મારે, એટલે મારે ગાડી લઈને જવાનું થાય ને આ લોકો હવે ફોર વ્હીલમાં ગયા જાય એવું છે. અત્યારે છે ને ઊંચડી આવી ગયો છું. અહીંયા અમારા મિત્રની દુકાન છે, તો અહીંયા હોલ્ટ હોય. કેમ છે શેઠ હારું? તો કાંઈ વાત અહીંયા છે ને ભાઈ મારે થોડા બોડા ને એવું પીવાનું હોય ને તો અહીંયા હોલ્ટ હોય. ક્યારેક ઊંચડી આવતા હોય ને તો ઊભા રહેજો. અહીંયા જો હનુમાન દાદાનું મંદિર છે, એની સામે એકદમ દુકાન છે મારુતિની. તો ભાઈ ઘરે આવી ગયા છીએ ને હવે થાકી ગયા છીએ ને તો આજ વહેલા સુઈ જઈશું. ચાલો મળીએ બીજા વ્લોગમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય માતાજી, રામ રામ, આવજો Mahadev. Like, share and subscribe. Bye bye.